મિત્રો, તારીખ 5 ડિસેમ્બર 1971ના દિવસે ભારતના પાયલોટ ધીરેન્દ્ર જાફા કે જેમનું સુખાઈ વિમાન લઈ અને લડતા લડતા પાકિસ્તાનમાં પહોંચી જાય છે અને એમનું વિમાન જ્યારે પાકિસ્તાનના લાહોર શહેર ઉપર થઈને નીકળ્યું ત્યારે નીચે બેઠેલી પાકિસ્તાની સેના કે જેણે એન્ટી એરક્રાફ્ટ ગનથી આ ભારતીય વિમાન પર ગોળીઓનો વરસાદ કરવાનું શરૂ કરી નાખ્યું અને જેના કારણે આ વિમાનમાં આગ લાગી જાય છે અને વિમાન દુર્ઘટનાનો શિકાર બને છે. ત્યારે હવે આ ધીરેન્દ્ર જાફા કે જે હવે આ વિમાન ઉપરથી પોતાનું નિયંત્રણ ગુમાવી ચૂકે છે અને પછી તેમને ખબર પડી જાય છે કે વિમાન હવે સળગી જશે, તેથી તેઓ પેરાશૂટ લઈ અને ત્યાંથી કૂદી પડે છે. અને જેવા તેઓ નીચે આવે છે એની સાથે જ એક માણસોનું ભયાનક ટોળું કે જે દોડતું દોડતું તેમની સામે આવે છે અને તેમને ઘેરી લે છે અને એ ટોળાના મોઢેથી એક જ શબ્દો નીકળતા હતા, નારાએ તકબીર, અલ્લાહુઆ અકબર. આવા નારા લગાવી અને ધીરેન્દ્રને ઘેરી લે છે અને પછી તેમની પાસે જે કંઈ પણ હતું એ બધું તેઓ લૂંટી લે છે અને લૂંટી લીધા પછી હવે તેઓ આ ધીરેન્દ્ર જાફાને મારવાનું શરૂ કરે છે. પરંતુ એવા જ સમયે ત્યાં પાકિસ્તાની આર્મી આવી જાય છે અને આ ધીરેન્દ્રને બચાવી લે છે અને બચાવી લીધા પછી તેમને બંદી બનાવી દેવામાં આવે છે અને તેમને લાહોરની ધરતી ઉપરથી લઈ જઈ અને રાવલપિંડીની જેલમાં પૂરી દેવામાં આવે છે. ત્યારે થોડાક દિવસ તો એમને એમ જ એકલા રહેવા દેવામાં આવે છે અને એમના પછી એમને એ રાવલપિંડીમાં બીજા ભારતીય કેદીઓ હતા તેમની પાસે લઈ જવામાં આવે છે. ત્યારે આ ભારત પાકિસ્તાન યુદ્ધમાં જેટલા પણ આ મિશનમાં આ ભારતીય વાયુસેનાના જે જવાનો તેમને કેદ કર્યા હતા તેઓ ટોટલ 12 હતા અને આ 12 વાયુસેનાના જે જવાનો હતા તેમણે જ્યારે આ ધીરેન્દ્ર જાફાને જોયા તેની સાથે તેઓ ઓળખી ગયા અને ફ્લાઇટ લેફ્ટિનેન્ટ દિલીપ પારુલે તો ધીરેન્દ્રને ગળે લગાવી દીધા, કારણ કે તેઓ બંને એકબીજાને ખાસ રીતે ઓળખતા હતા અને એકબીજાને સમાચાર પૂછવા લાગ્યા. અને એ વખતે પાકિસ્તાનની આ રાવલપિંડીની જે જેલ હતી તેના ઇન્ચાર્જ હતા ઉસ્માન હામિદ. અને એના પછી તારીખ હતી 25 ડિસેમ્બરના રોજ ક્રિસમસ ડે હતો અને પાકિસ્તાનની જેલમાં જે આ ઇન્ચાર્જ હતા ઉસ્માન હામિદ કે જેઓ ભારતીય કેદીઓની સાથે ખૂબ જ સારો એવો વ્યવહાર કરતા હતા. અને આ દિવસે ભારતીય કેદીઓ માટે ક્રિસમસના દિવસે ઉસ્માન હામિદે કેક પણ કાપ્યો હતો અને આ જેલર અને ભારતીય કેદીઓ વચ્ચે ખૂબ સારા એવા સંબંધો હતા. અને આમ કેક કાપ્યા પછી દરેક કેદીઓ પોતપોતાના જેલખાનામાં પહોંચે છે. ત્યારે એક જેલખાનું એવું હતું કે જેમાં 4 કેદીઓને એકી સાથે રાખવામાં આવતા હતા અને જેમાં પહેલું નામ હતું ફ્લાઇટ લેફ્ટિનેન્ટ દિલીપ પારુલ, બીજા હતા ફ્લાઇટ લેફ્ટિનેન્ટ માલવિંદર સિંહ ગ્રેવાલ અને ત્રીજા હતા ફ્લાઇટ ઓફિસર હરિસિંહ અને ચોથા હતા ધીરેન્દ્ર જાફા, જે નવા નવા પકડાયા હતા. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને હવે ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ હતું તે પણ બંધ થઈ ગયું હતું. તેથી તેઓ વિચાર કરતા હતા કે હવે કદાચ આપણને છોડી મૂકવામાં આવશે અને હવે યુદ્ધ પણ બંધ થઈ ગયું છે. પરંતુ થોડાક દિવસો વીત્યા, પરંતુ એમને છોડવાનો કોઈ જ મામલો સામે આવ્યો જ નહીં અને કોઈ જ એવી વાતચીત પણ થઈ નહીં કે આ ભારતીય કેદીઓને હવે છોડી મૂકવામાં આવે. કારણ કે જેમ ભારતના કેદીઓ પાકિસ્તાનમાં કેદ હતા, એવી જ રીતે પાકિસ્તાનના એરક્રાફ્ટના કેદીઓ કે જે ભારતમાં કેદ હતા. અને આ ભારતીય કેદીઓને એમ હતું કે થોડાક દિવસો પછી ભારત અને પાકિસ્તાનના કેદીઓની અદલાબદલી થશે અને આપણને છોડી દેવામાં આવશે, પરંતુ એવું બનતું નથી. તેથી ફ્લાઇટ લેફ્ટિનેન્ટ દિલીપ પારુલે પોતાના જેલખાનામાં જે ત્રણ એમના સાથીઓ હતા તેમને કહે છે કે ભાઈઓ, મને લાગતું નથી કે આ Pakistan સરકાર આપણને આઝાદ કરે. અને હું જ્યારે ટ્રેનિંગ લેતો હતો ને ત્યારે મને મારા સુપરવાઇઝરો એવું પણ કહેતા હતા કે જ્યારે પણ તમે કોઈ બીજા દેશમાં ફસાઓ કે કેદ થઈ જાઓ ને તો તમારે ત્યાંથી ભાગી છૂટવું જોઈએ. આમ બીજા દેશની જેલને તોડીને ભાગી જઈએ ને એ પણ આપણી આર્મીની એક ડ્યુટીનો ભાગ છે. ત્યારે દિલીપ પારુલ આટલું કહીને કહે છે કે સાથીઓ, હું તો હવે આ જેલમાં નથી પડ્યો રહેવાનો, હું તો ભાગી જવાનો છું. બોલો, તમે મારી સાથે આવશો? ત્યારે ધીરેન્દ્ર જાફા કહે છે કે હવે આ યુદ્ધ તો પૂરું થઈ ગયું છે અને થોડાક સમય પછી આપણને છોડી મૂકવામાં આવશે એવું મને લાગે છે. અને આપણે જો આ દિવાલ તોડીશું ને તો દિવાલ તોડવી એ કોઈ નાની મોટી વાત નથી અને આપણા હાથેથી દિવાલ નહીં તૂટે, કારણ કે એના માટે હથિયાર તો જુએ ને, અને આટલું મોટું રિસ્ક આપણે ના લેવું જોઈએ. અને આમ આવી વાતો કરવામાં ને કરવામાં હજી થોડાક દિવસો વીતી જાય છે. એના પછી દિલીપ પારુલે ધીમે ધીમે જેલમાંથી ભાગવાનો પ્લાન બનાવવાનું શરૂ કર્યું અને આવતા જતા જેલની બધી યોજનાઓ તેમણે જોઈ લીધી. અને જે જેલખાનામાં એમને રાખવામાં આવતા હતા તે એક જૂનું મકાન જેવું હતું. તેથી તેમણે નક્કી કર્યું કે આ જેલની પાછળની જે દિવાલ છે ત્યાં બાખોરું પાડી અને આસાનીથી બહાર નીકળી શકાય એમ છે અને તે રસ્તો સીધો Pakistan વાયુના કેન્દ્રની બાજુમાં નીકળશે અને એના પછી 6 ફૂટની દિવાલ કૂદી અને તેઓ માલ રોડ ઉપર પહોંચી જશે. અને આવો પ્લાન તેઓ બનાવી અને કામ શરૂ કરે છે. હવે આ દિવાલમાં કાણું પાડવામાં હથિયારોની જરૂર હતી, કેમ કે હથિયાર વગર આ દિવાલમાં કાણું પાડવું એ અસાધારણ વાત હતી. તેથી એક મોકો જોઈને તેમણે એક સ્ક્રૂ ડ્રાઈવ ચોરી લીધું અને જેલમાં લાવી દીધું.
અને બીજા હથિયાર રૂપી કોકાકોલાના બોતલનું ઢાંકણ ખોલવાના જે સળિયો આવે છે તેનો બંદોબસ્ત પણ કરી લેવામાં આવ્યો. અને એમના જમવામાં જે વાસણો વપરાતા હતા તેનો પણ તેઓ અમુક રીતે કાપી અને નાના મોટા હથિયાર તરીકે ઉપયોગ કરવા માટે તેમણે બનાવી લીધું. અને આમ તેઓ રાત્રે 10 વાગ્યા પછી લાઇટનો ગોળો બંધ કરી અને દિલીપ અને ગ્રેવાલ દિવાલમાં ખોદકામ શરૂ કરતા અને હરી અને જાફા રાત્રિના સમયે કોઈ આવી ના જાય તેની ચોકી કરતા હતા. અને એમના લોકરની બહાર તાળું મારેલું હતું, તેથી કોઈ એટલું જલ્દી અને આસાનીથી તો આવી શકે એમ હતું નહીં. અને આમ રાત્રે 10 વાગ્યાથી શરૂ કરી અને 1 વાગ્યા સુધી આ જેલના પાછળની દિવાલમાં તેઓ બાખોરું પાડવાનું શરૂઆત કરે છે. 1 વાગ્યા પછી આ ખોદકામ તેઓ બંધ કરી નાખે છે અને જે કચરો ભેગો થયો હોય તેને એકઠો કરી અને આ 4 કેદીઓને જે મોટા બોક્સ આપવામાં આવતા અને આ બોક્સ તેમને કપડાં, ટૂથબ્રશ અને એવું બધી એમની પર્સનલ વસ્તુઓ રાખવામાં આવતી હતી. એ બોક્સમાં તેઓ આ કચરાને ભરી રહ્યા હતા અને પહેલાં જેવું ત્યાં સાફ સફાઈ પણ કરી લેતા, જેથી દિવસે કોઈને ખબર ના પડે કે અહીંયા તેઓ દિવાલ તોડી રહ્યા છે. અને આમ કરતાં કરતાં તેમણે 14 ઓગસ્ટના રોજ ભાગી જવાનો નિર્ણય કર્યો, કારણ કે 14 ઓગસ્ટ એ પાકિસ્તાનનો આઝાદીનો દિવસ હતો. અને તેથી આ દિલીપ પારુલ કહે છે કે જુઓ, એ દિવસે અહીંયા જેલમાં ઘણા જેલકર્મીઓ નહીં હોય અને એ દિવસે આપણને ભાગી જવામાં ખૂબ સારી એવી મદદ પણ થશે. પરંતુ 2 જ દિવસ પહેલાં 12 તારીખે ઘટના એવી બને છે કે મુશળધાર વરસાદ પડે છે, વાદળના ગડગડાટ થાય છે અને વીજળીના ચમકારા થાય છે. તેથી દિલીપ પારુલે નક્કી કર્યું કે આ જ સમય બેસ્ટ છે, આવા તુફાનમાં કોઈ પાકિસ્તાની જેલર બહાર નહીં હોય અને કોઈ પોલીસકર્મી પણ બહાર નહીં હોય, માટે આજ રાત્રે આપણે ભાગી જઈએ. પરંતુ ત્યારે જે નવા પકડાણા હતા તે ધીરેન્દ્ર જાફા કે જે ભાગવાની ના પાડે છે કે હું આવું કામ નહીં કરું, મારાથી નથી ભગાય એમ, તમે ભાગી જાઓ. ત્યારે દિલીપ પારુલ અને એમના બંને સાથી મિત્રો ત્યાંથી ભાગી જાય છે અને આ બખોલાની બહાર નીકળી જાય છે અને ત્યાંથી થોડાક આગળ ચાલે છે અને એના પછી જે 6 ફૂટની દિવાલ હતી તેને કૂદી જાય છે અને આ દિવાલને કૂદી અને પછી તેઓ માલ રોડ ઉપર પહોંચી જાય છે અને આખા પલળી ગયા છે, પરંતુ તેઓ ભાગવામાં સક્સેસ ગયા છે. પરંતુ હજુ તેઓ પાકિસ્તાનમાં છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે ધ્યાનથી સાંભળજો. અને આમ પલળેલી અવસ્થામાં તેઓ માલ રોડ ઉપર આવે છે અને ત્યાં આવી અને જેલમાંથી આજે ઘણા દિવસ પછી તેઓ બહાર નીકળ્યા છે, તેથી તેઓ રાહતનો શ્વાસ લે છે. અને પછી ત્રણેય જણા ભેગા મળીને એક વાત નક્કી કરે છે કે આપણે હવે અહીંયા પાકિસ્તાનમાં જો કોઈ આપણને પૂછે કે તમે કોણ છો તો આપણે ઈસાઈ કહેવાનું છે. અને ઈસાઈ કહેવાનું કારણ એ હતું કે ત્રણમાંથી કોઈને પણ નમાજ પઢતા આવડતું ન હતું. અને પછી તેઓ ત્યાં બસ સ્ટેન્ડ સુધી પહોંચે છે અને ત્યાં બસનો એક કંડક્ટર કે જે પેશાવર પેશાવર જવા માટે બૂમો પાડતો હતો અને પછી તેઓ પેશાવરની બસમાં બેસી જાય છે.
અને ત્યારે આ ત્રણેય જણા બસમાં બેસી અને પેશાવર પહોંચી જાય છે. એના પછી તેઓ પેશાવરથી એક ઘોડાગાડી કરી અને ત્યાંથી આગળ નીકળે છે અને પછી ત્યાંથી બીજી બસના કઠેડા ઉપર બેસી અને જમરૂદ અને ત્યાંથી લંડીકોતલ પહોંચે છે. અને આ જગ્યાએથી અફઘાનિસ્તાનની બોર્ડર માત્ર 5 કિલોમીટર દૂર હતી. અને પછી તેઓ ત્યાંથી એક ચાની ટપરી પાસે રોકાય છે અને ચાની ચુસ્કી લઈ રહ્યા હોય છે. ત્યારે રોડની પેલી બાજુ એક ટેક્સી ડ્રાઈવર કે જે ઊભો ઊભો બૂમ પાડી રહ્યો છે અને તે કહી રહ્યો છે કે લંડીખાના જવા માટે માત્ર 25 રૂપિયા ભાડું. ત્યારે તેઓ આ રોડને પાર કરીને તેની પાસે પહોંચે છે. ત્યારે પેલો ડ્રાઈવર કહેવા લાગ્યો કે લંડીખાના જવું છે? કે હા ભાઈ, કે 25 રૂપિયા ભાડું થશે. કે કાંઈ વાંધો નહીં, અમને લઈ ચલો. ત્યારે પેલા માણસને શંકા જાય છે અને તે પૂછે છે કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો, તમારું એડ્રેસ શું છે? ત્યારે આ ત્રણેય જણા ગભરાય છે. તેમણે વેશ પલટો તો કરી નાખેલો હતો, પરંતુ દેખાવે તેઓ પકડાઈ જાય એવા જ લાગતા હતા. તેથી પેલો માણસ પૂછે છે ત્યારે તેઓ કહે છે કે અમે પાકિસ્તાની એરફોર્સના માણસો છીએ અને અમે અહીંયા ફરવા માટે આવ્યા હતા અને અમારે હવે લંડીખાના સ્ટેશન જવું છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને પેલો ટેક્સી ડ્રાઈવર હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે હવે સાચું કહી દો તમે કોણ છો, કારણ કે લંડીખાના નામનું કોઈ સ્ટેશન છે જ નહીં, એવું કોઈ ગામ પણ નથી, આ તો હું તમને આમ જ પૂછતો હતો. અને ત્યારે હવે તેઓ પૂરી રીતે ફસાઈ જાય છે. અને એમની બદકિસ્મતી તો જુઓ કે તેઓ જે ટેક્સી ડ્રાઈવર સાથે વાત કરી રહ્યા હતા એ ટેક્સી ડ્રાઈવર બીજું કોઈ નહીં પરંતુ ત્યાંના એક પોલીસ થાણાનો એક માણસ હતો. અને પછી તે આ ત્રણેયને પકડી લે છે અને બીજા ત્યાં સિપાહીઓને બોલાવી લેવામાં આવે છે. હવે તેમને પકડી અને ત્યાંથી તેમને તહેસીલદાર પાસે લઈ જવામાં આવે છે. ત્યારે તહેસીલદાર તેમને પૂછે છે કે કોણ છો તમે? ત્યારે તેઓ એક જ વાત ઉપર અડગ છે કે અમે પાકિસ્તાની એરફોર્સ વાયુસેનાના જવાનો છીએ. ત્યારે આ તહેસીલદારને પણ તેમના ઉપર શંકા જાય છે અને પછી તેઓ કહે છે કે સાચું કહી દો તમે કોણ છો? અને ત્યારે દિલીપ પારુલ હવે સમજી ગયા હતા કે હવે ઘટના ભયંકર બની ગઈ છે અને હવે આપણને આ માણસો છોડવાના નથી, કાંઈક યુક્તિ તો કરવી પડશે. તેથી તેઓ કહે છે કે અમે પાકિસ્તાની છીએ અને અમે કોઈ ચોર નથી, અને તમને જો અમારા ઉપર શંકા હોય અને તમે નક્કી કરવા માગતા હોય તો પાકિસ્તાની વાયુસેનાના એડીસી સ્ક્વોડ લીડર ઉસ્માન હામિદથી તમે વાત કરી શકો છો, તેઓ અમને ખૂબ જ સારી રીતે ઓળખે છે. અને મિત્રો, આ ઉસ્માન હામિદનું નામ તેમણે એટલા માટે લીધું હતું કે ઉસ્માન હામિદ કે જેમણે આ કેદીઓ માટે કેક પણ કાપ્યો હતો અને તેઓ આમને ખૂબ સારું રાવલપિંડીની જેલમાં રાખતા હતા. અને આ દિલીપ પારુલને એવું હતું કે હું આટલા મોટા અધિકારીનું નામ લઈશ ને તો આ બધા મને છોડી મૂકશે, પરંતુ ઘટના એવી નથી બનતી, પરંતુ ઘટના એવી બને છે કે આ તહેસીલદાર કે જે ઉસ્માન હામિદને ફોન લગાવે છે અને આ દિલીપ કુમારને વાત કરવા માટે આપે છે. ત્યારે દિલીપ કુમાર કહે છે, અસલામ વાલેકુમ સર, હું દિલીપ બોલું છું અને હું એરફોર્સ સ્ટેશન લાહોરનો એરમેન છું. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ઉસ્માન હામિદ સમજી ગયા કે આ અવાજ તો દિલીપ પારુલનો છે અને દિલીપ કુમાર તો રાવલપિંડીની જેલમાં હતા, તો તેઓ અહીંયા સુધી કેમ પહોંચી ગયા? અને તેઓ આ સમગ્ર ઘટનાને સમજી જાય છે ને એમને ખબર પડી જાય છે કે આ કેદી ભાગી છૂટ્યા છે અને આ અવાજ દિલીપ પારુલનો જ છે. પછી તેઓ કહે છે, સારું, કાંઈ વાંધો નહીં, તહેસીલદારને ફોન આપો. ત્યારે તહેસીલદારને ફોન આપવામાં આવે છે. ત્યારે આ ઉસ્માન હામિદ એટલું કહે છે કે આ માણસોને કાંઈ કરતા નહીં અને એમને સાચવી અને તમારી જોડે રાખજો અને હા, એમને કાંઈ થવું ના જોઈએ અને તેઓ ત્યાંથી ભાગવા ના જોઈએ અને કદાચ ભાગે તો તેમને પકડીને રાખજો, હું ત્યાં હમણાં આવું છું. આટલું કહીને ઉસ્માન હામિદ એ બાજુ રવાના થાય છે. અને આમ આટલા સુધી તેઓ પહોંચી ગયા છે, એમ છતાં હજી સુધી રાવલપિંડીની જેલમાં એ વાતની ખબર જ નથી કે ત્રણ કેદીઓ જેલ તોડીને ભાગી ગયા છે. અને એના પછી રાવલપિંડીની જેલના ગાર્ડ ઉપર ઘણા બધા ફોન આવે છે કે તમારી જેલમાંથી કોઈ કેદી ભાગ્યા છે ખરા? ત્યારે તેઓ કહે છે કે અહીંયા તો બધા જ કેદીઓ હાજર છે. અને આમ એમને પણ જાણ ન હતી કે ત્રણ કેદીઓ ભાગી છૂટ્યા છે. અને જ્યારે એક એક જેલખાનામાં જઈને તપાસ કરવામાં આવ્યું ત્યારે ખબર પડે છે કે એક જેલમાં જે ચાર માણસો રહેતા હતા તેમાંથી ત્રણ જણ ભાગી ગયા છે ને એક જ વધ્યો છે. અને પછી તો રાવલપિંડીની જેલમાં અફરી તફરીને દોડધામ મચી જાય છે અને જેલમાં નોકરી કરતા પોલીસ કર્મીઓ વિચાર કરે છે કે આ જેલના ઇન્ચાર્જને ખબર પડી જશે ને તો સમજો કે આપણી તો નોકરી ગઈ, કારણ કે આટલો સમય વીતી ગયો અને હજી સુધી આપણને એમ પણ ખબર ન હતી કે ત્રણ કેદીઓ આ રાવલપિંડીની જેલ તોડીને ભાગી ગયા છે. માટે આપણી હવે જો આ નોકરી બચાવવી હોય ને તો આપણે એક કામ કરવું પડશે, આ જે ધીરેન્દ્ર જાફા વધ્યા છે ને એમને ગોળી મારીને મારી નાખીએ અને જે બાખોરું હતું તેમાં નાખી દઈએ, અને જ્યારે આપણા જેલના ઇન્ચાર્જ કર્મીઓ આવશે તો આપણે કહી દેશું કે તેઓ ભાગ્યા ત્યારે અમે ગોળીબાર કર્યો અને આ એક કેદી મોતને ઘાટ ઉતરી ગયો. ત્યારે આ બધી જ વાતો ધીરેન્દ્ર જાફા સાંભળી રહ્યા છે, કારણ કે તેઓ ભાગ્યા ન હતા અને હવે તેમના પરસેવા છૂટી ગયા કે હવે આ મને મારી નાખશે એમની નોકરી બચાવવા માટે. પરંતુ એવા જ સમયે ત્યાં ઉસ્માન હામિદનો કોલ આવે છે કે ડરવાની કોઈ જરૂર નથી, રાવલપિંડીની જેલમાંથી જે ત્રણ કેદીઓ ભાગ્યા હતા ને તેમને પકડી લેવામાં આવ્યા છે, તેઓ સુરક્ષિત છે. અને ફોનમાં આવા સમાચાર આવતાની સાથે જ ધીરેન્દ્ર જાફાને મારી નાખવાની આ વાતને ટાળી દેવામાં આવે છે ને એમનો જીવ બચી જાય છે. એના પછી આ બધા જ કેદીઓને બાપલપુર મોકલી દેવામાં આવે છે ને ત્યાં 2 મહિના સુધી તેમને કેદખાનામાં રાખવામાં આવે છે. અને એના પછી પાકિસ્તાનના રાષ્ટ્રપતિ જુલ્ફેકાર અલી ભુટ્ટો એક નિર્ણય કરે છે કે હવે આપણે આ ભારતના જેટલા પણ વાયુસેનાના કેદીઓ આપણી પાસે કેદ છે તેમને છોડી મૂકવામાં આવશે. ત્યારે તેમણે રાહતનો શ્વાસ લીધો અને પછી આ ભારત પાકિસ્તાનના યુદ્ધમાં જે પકડાયેલા ભારતીય કેદીઓ હતા તેમને છોડી મૂકવામાં હવે આવશે. અને પછી 1 ડિસેમ્બર 1972ના રોજ એક વર્ષ જેલવાસ ભોગવ્યા પછી આ ભારતીય કેદીઓ ભારત પાછા ફરે છે. અને ત્યારે આ સમગ્ર ભારત વીરો નારાજ હતા, કારણ કે તેમને એ વાતની નારાજગી હતી કે એક વર્ષ થઈ ગયું એમ છતાં પણ ભારત સરકારે એમને છોડાવવા માટે કોઈ જ પગલાં લીધા ન હતા, કોઈ જ વાતચીત કરી ન હતી. અને જો કદાચ તેમણે આ પગલાં લીધા હોત તો તેમને આમ એક વર્ષ સુધી જેલવાસ ભોગવવો ના પડ્યો હોત, તેઓ ક્યારનાય આઝાદ થઈ ગયા હોત. અને આમ એક વર્ષની કઠિનાઈઓ વેઠ્યા પછી તેમને વાઘા બોર્ડરેથી ભારતમાં એન્ટ્રી મળે છે અને હરખભેર તેમને સન્માન સાથે ભારતમાં લાવવામાં આવે છે. અને આમ મિત્રો, આપણા ભારતના વીરોએ આવી તો ઘણી બધી કઠિનાઈઓ સહન કરી છે અને કરતા પણ રહ્યા છે. અને આપણા ભારત દેશમાં આપણે સુરક્ષિત અને આઝાદ ફરીએ એ માટે તેઓ પોતાના જીવનું બલિદાન આપી અને દુશ્મનોની સામે આવી બધી ઘણી બધી ઘટનાઓ બનતી રહે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણા ભારતના વીર જવાનો માટે એક લાઇક ને એક કોમેન્ટ કરી લેશો અને આવા નવા નવા વિડીયોને જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરી લેશો. જય માતા.